ઝઘડિયા તાલુકામાં અવારનવાર વિદ્યાર્થીનીઓ સાથે છેડતીના તથા શારીરિક અડપલાની ઘટનાઓ બનતી રહે છે. કેટલાક કિસ્સાઓમાં ભોગ બનનાર જાગૃત યુવતીઓ તથા તેમના વાલીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવતી હોય છે, જ્યારે કેટલાક કિસ્સાઓમાં મામલો દબાઈ જવા પામતો હોય છે. હાલમાં જ રાજપારડી ગામના એક શિક્ષકે સગીર વયની વિદ્યાર્થીનીને દાખલા શીખવાડવાના બહાને તેના ઘરે બોલાવી શરીર ઉપર, છાતીના ઉપર અને પેટના ઉપર હાથ ફેરવી શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાઈ છે. ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતેના ભાલોદ રોડ રાજપારડી ખાતે રહેતા સાજીદ હુસેન વાઝા નામનો ઈસમ રાજપારડીની એક હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. સાજીદ વાઝા નામના આ શિક્ષકના હાથ નીચે ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીર વયની બાળકીને તેણે દાખલા શીખવાડવાના બહાને તેના ઘરે બોલાવી હતી. દાખલા શીખવાડવાના બહાને તેને ઘરે એકલી બેસાડી રાખી તેના શરીર ઉપર, છાતી ઉપર, પેટ ઉપર તથા પાછળના ભાગે હાથ ફેરવી શારીરિક અડપલા કર્યા હતા. તેમજ સગીરના માતા પિતાને ગમે તેમ મા બહેન સમાણી ગાળો બોલી ગાલ ઉપર બે તમાચા માર્યા હતા. આ ઘટના સંદર્ભે ભોગ બનનાર સગીરના સગીરાના માતા પિતાએ નજીકના પોલીસ મથકમાં સાજીદ હુસેન વાઝા નામના ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
ત્રણ દિવસ પહેલાં રાજ રાજપારડીમાં એક આદિવાસી દીકરી નવમા ધોરણમાં આ વર્ષે ભણી દસમા ધોરણમાં ગઈ. તેમાં એક સાજિદ વાઝા કરીને ટીચર છે, એના ત્યાં ટ્યુશન જતી હતી અને રાજપારડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે, ગણિત વિજ્ઞાનનો કોઈ ટીચર છે. આ છોકરી સાથે એને ખરાબ વર્તન કર્યું, છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ. તો એ છોકરીને પહેલાં તમે બિરદાવે છે, એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે. પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો, પણ રાજપારડી પોલીસના પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે ત્રણ દિવસ થયા, ત્રણ દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે. મેં હમણાં એસપીને પણ વાત કરી, એસપી પણ મને લાગે છે ભરૂચ એસપી પણ આ પીઆઈને બચાવ કરે છે. આ બધા ગામના લોકો ભેગા થયા, કેટલાક લોકોએ કીધું આ દસમો અગિયારમો બનાવ છે, તો દસમો અગિયારમો બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે, કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવાય પોલીસને ખબર પડે છે, કયા રીતિવાળે કયા ક્યાંથી ક્યાં ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે. તો આ પ્રકારના વૃત્તિવાળા, ખરાબ વૃત્તિવાળા જે શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર દસ અગિયાર છોકરીને છેડતી કરે છે, તો એ પોલીસને કેમ ખબર નથી પડતી? ને જ્યારે ફરિયાદ થાય છે એની સામે તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે? પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે. હું સમજી વિચારીને બોલું છું, પોલીસ મારો કોઈ વિરોધ નથી, પણ જ્યારે એક નાબાલક છોકરી, ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક, સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમતભેર એને ફરિયાદ, હું છોકરીને બિરદાવું છું, એના મા બાપને બિરદાવું છું, એ શરણે નથી ગયા. બાકી બીજા બધા છોકરા કે વાલીઓ શરણે પૈસા લઈને બેસી જાય, બધા જ ઓફર થાય છે, એને પૈસા આપવાનાથી માંડીને બધા જ પ્રયત્નો થયા છે. પણ એ એ એ એ છોકરી એ હિંમત કરી છે. મેં વ્યક્તિગત રીતના પણ મળ્યો છે, એના મા બાપને પણ મળ્યો છે, અને હું ફરી ફરી પણ એના વાલીઓને પણ કહું છું, આગેવાનોને પણ કહું છું કે આવા લોકોને, આવા શૈક્ષણિક જગતમાં આવા ટીચરોને કોઈ પણ સંજોગોમાં, એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય, કોઈ પણ હોય, એ શિક્ષક એટલે ગુરુ કહેવાય, એ ગુરુ તરીકે એને રહેવું જોઈએ. બાળક એટલે એનું એનો એનો પુત્ર કહેવાય, એનું એનું બાળક શિષ્ય કહેવાય. ગુરુ શિષ્યના કેવા સંબંધ, પવિત્ર સંબંધ હોવા જોઈએ. ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ, નહીં તો આ આ એક કલંકરૂપ શિક્ષક કહેવાય. તો આવા ને સખત શબ્દોમાં વખોડી કાઢીશું ને આવા શિક્ષકોની કે આવા વૃત્તિના માણસોને બચાવ કરનાર પોલીસ તંત્રને પણ વખોડી કાઢું છું. એમાં એસપીને પણ કહું, તમે જુઓ અહીંયા કેટલા લોકો અહીંયા મને રજૂઆત કરવા માટે, શોખ નથી અહીંયા કોઈને, કોઈ ડીજે નથી કે લોકો ભેગા થાય, સ્વયંભૂ લોકો આ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા. અને એ કેટલીક કેટલાક લોકોએ કીધું કે આ કેટલીક ઘટનાઓ છે, પણ કોઈકને કોઈક કારણસર આવા ભૂતકાળમાં આવી ઘટના ઘટી, કોઈકને કોઈક કારણસર બિચારા બહાર નથી પડી શકતા, ડરવામાં આવે છે. ને એક પ્રકારના એવા લોકોનો આવા આવા વૃત્તિના લોકોનું એક સામ્રાજ્ય છે કે આવા આવી ઘટનામાં પડદો પાડી દેવામાં આવે છે. જ્યારે જ્યારે રાજપારડીમાં આવી કોઈ ઘટના ઘટી છે, ભૂતકાળમાં કેટલી કેટલી ઘટના ઘટી છે, નિર્દોષ છોકરીને ભગાડી જવામાં આવે છે, તે વખતે પણ રાજપારડીના રાજ રાજપારડીના પીઆઈએ આખો પૈસા લઈને આખો કેસ રફે દફે કરી નાખ્યો છે. તો આ આ પોલીસ તંત્રનું આ કામ છે, પોલીસે ન્યાય આપવાનું કામ છે, ગુનેગારોને દબાવવાનું કામ છે. જ્યારે ભરૂચ ડીએસપીને પણ હું કહું છું કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો, એવા એવા પીઆઈને ડીએસપી પણ બચાવ ના કરે. હું કોઈથી ડરતો નથી, સાચી વાત સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી હોય, કોઈ ગુનો કરતો હોય એની સામે લડવાનો લડવાનો ના ડીએસપીની ફરજ છે. જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી શાંતિથી સાંભળવું જોઈએ, એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે. એટલે ભરૂચ ડીએસપી શું સમજે છે એના મનમાં? આ પીએસઆઈને છાવરવા માંગે છે, પીઆઈને છાવરવા માંગે છે.
રાજ્ય રાજ્ય સરકારના મંત્રીઓ પણ, ગૃહમંત્રી પણ આની નોંધ લે કે આવા પોલીસ તંત્રને કેમ ચલાવે છે. આના માટે આ વિસ્તારના માટે જે પ્રકાર આવા કૃત્ય કરનારા, આવા ગુનો કરનારા લોકોને વારંવાર રાજ્ય સરકારનું ધ્યાન દોરું છું. રાજ્ય સરકાર કેમ આવા લોકોને બચાવ કરે છે? હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીને પણ કહું છું, પ્રશ્ન કરું છું, ધ્યાન આપો. ભરૂચ જિલ્લામાં રાજપારડી ક્ષેત્રની અંદર કેટલી ફરિયાદો અમે કરીએ છીએ. હવે પછી પછી મર્યાદા વટી જશે, એ પછી અમને અમને કોઈ રોકી ના શકે. જે દિવસે આદિવાસી જાગશે ને તો કોઈનું કોઈ નહીં રાખી નહીં. આદિવાસી દીકરી છે એટલે શું એને એને પૈસા આપીને પ્રલોભન એને એને દબાવવા માંગો છો પોલીસ તંત્ર? આ વિસ્તારના સામાજિક આગેવાનો પણ બધા લોકોએ ખુલ્લું પાડવું જોઈએ. બીજા બધા બીજી બધી બાબતો ત્યાં કેમ કૂદી પડો છો? કેમ અહીંયા આવતા નથી? ત્રણ ત્રણ દિવસ દિવસ થાય છે, કોઈ આવતું નથી. તો અહીંના બધા જ આગેવાનો, રાજપારડીના બધા જ લોકોનું અભિનંદન આપું, સલામ ભરું અને ખાસ કરીને હું સલામ સરપંચને સલામ ભરું કે એને હિંમતભેર આ પરિવારને મદદ કરી છે, આ દીકરીને મદદ કરી છે. અને બાકીના લોકોએ પણ રાતે મને ફોનથી વાત, કારણ કે બે દિવસ હું પણ બહાર હતો. મંત્રી પ્રધાનમંત્રીનો મન કી બાતનો કાર્યક્રમ એટલે દેવ મોંગરા બાજુ હતો, ગઈકાલે શનિ જયંતિ એટલે એટલે એ બાજુ હતો, એટલે મને આ આ વાતની મોડી ખબર પડી, એટલે તાત્કાલિક હું આવ્યો છું. પણ પોલીસ તંત્રને કહું છું, શિક્ષણ જગતના લોકોને પણ કહું છું, જ્યાં જ્યાં આવી સ્કૂલોની અંદર આવા શિક્ષકો હોય, વોચ રાખે, છોકરીને હેરાનગતિ કરતા હોય, ગુજરાતભરની અંદર હું તો કહું છું, આખા ગુજરાતની અંદર શૈક્ષણિક સંસ્થાની અંદર આવી વૃત્તિના શિક્ષકોને તપાસ કરવું જોઈએ અને કાઢી મૂકવા જોઈએ અને આકરામાં આકરી સજા થવી જોઈએ, દીકરીઓને સલામતી આપવી જોઈએ.